જેમાં AD બરાબર BC અને ખૂણો DAB બરાબર ખૂણો CBA હોય તેવો ચતુષ્કોણ ABCD છે. અહીંયા આકૃતિ જોઈ શકો 7.17. સાબિત કરો કે ત્રણ બાબત કરવાની છે. એમાં પહેલું છે ત્રિકોણ ABD એકરૂપ ત્રિકોણ BAC સાબિત કરવાનું છે. તો સમજી શકો કે આખો જે છે એ ચતુષ્કોણ છે અને એનું નામ આપેલું છે ABCD. તો અહીંયા ABCD ચતુષ્કોણ, A, B, C અને D આખો ચતુષ્કોણ છે. એની અંદર બે વસ્તુ આપેલી છે, એક છે AD અને BC. એટલે કે તમે આ જે છે એ બાજુ AD અને આ બાજુ BC બંને સમાન કહી દીધી છે. પછી બે ખૂણા સમાન કીધા છે, ખૂણો DAB એટલે અહીંયા જોઈ શકો છો કે DAB એટલે કે આ આખો ખૂણો અને એક આ ખૂણો છે અને એનું નામ છે CBA. આ બંને ખૂણાઓ સમાન છે, બે બાજુઓ સમાન આપેલી છે. આ ચતુષ્કોણની વાત કરી છે. સાબિત આપણે ત્રિકોણ એકરૂપ કરવાના છે બે. હવે ત્રિકોણ એક ABD છે, તો A, B અને D એટલે કે આ ત્રિકોણ, એક આ ત્રિકોણ બનશે અને બીજો ત્રિકોણ એ BAC, BAC. Okay, ચલો બંનેને એકરૂપ કરવાના છે. તો શરૂઆતમાં જોઈશું કે આ ત્રિકોણ છે, આખો ત્રિકોણ, એમાં એક બાજુ આ સમાન છે, રાઈટ? આ એક બાજુ છે, એમ પાછો આ ત્રિકોણ જુઓ તો એમાં આ બાજુ છે, તો આ બે બાજુ એકબીજાને કેવી થઈ જશે? અનુરૂપ થઈ જશે ને બાજુ. પછી સમાન એ છે. બીજું આ ખૂણો જો આ ત્રિકોણ આવે ને એટલે આખો ખૂણો બતાવે, તો એ અને આ ત્રિકોણ આવશે એટલે આ ખૂણો બતાવે, એટલે બે ખૂણાઓ પણ કેવા છે ભાઈ? સરખા છે, સમાન છે અને બે એકબીજા ત્રિકોણને કેવા છે? અનુરૂપ છે. ચલો, તો એ તો આપેલું જ છે પક્ષમાં. હવે એક જ આપણે ગોતવાનો છે આમ સમાન. તો પછી જુઓ આ ત્રિકોણ છે ને ઈ દોર્યો મેં, અને પછી આ ત્રિકોણ ઉપર મેં લાલ લીટી કરી છે, લાલ રંગની. તો એમાં જો તો એક કલર, આ બે કલરના જે લીટા છે ને એ તમને આના ઉપર જ દેખાય, એ બી ઉપર, બાકી ક્યાંય રિપીટ નથી થયા. રિપીટ થયો હોય ને તો આ બાજુ ઉપર જ છે. એનો મતલબ એવો કે આ બાજુ છે ને બે ત્રિકોણમાં આવે, એ બાજુ છે એ બે ત્રિકોણમાં આવે અને બે ત્રિકોણને જે લાગુ પડતી હોય બાજુ એને કઈ બાજુ કહેવાય? સામાન્ય બાજુ. તો બસ આપણી પાસે બાજુ છે, ખૂણો છે અને પછી આવે શું હશે? બાજુ.
બાજુ.
એટલે શરત કઈ લાગે? બા ખુ બા.
બા બા.
અહીંયા પણ જોઈ શકો બા ખુ બા, એટલે બંને ત્રિકોણ એકરૂપ થશે, પણ કઈ શરત આધારિત?
બા બા.
બા ખુ બા શરત આધારિત.
બા
તો બસ હવે અહીંયા લખવાનું છે. ચલો, તો પહેલા શરૂઆત કેમ કરશું? તો કે ત્રિકોણ પહેલો, ત્રિકોણની શરૂઆત કરશું કે ત્રિકોણ ABD અને ત્રિકોણ કયો બીજો ત્રિકોણ છે? BAC. BAC માટે આ બે ત્રિકોણ માટે શું કરવાનું? તો કે હવે એના આપણે જે આપેલું છે એ પેલા લખીએ. તો કે એમાં AD બરાબર BC શું છે? આ પક્ષ છે. શું છે? પક્ષ. પછી જુઓ ખૂણો DAB, ખૂણો DAB બરાબર ખૂણો CBA, ઈ પણ શું છે ભાઈ? પક્ષ છે. બસ આ બે તો આપણે આમાંથી જોઈને જ લખવાનું છે. હવે એક તો આપણે ગોતી લીધો હમણાં સામાન્ય બાજુ, અને તે કઈ બાજુ છે? AB બરાબર AB. આ શું છે? સામાન્ય બાજુ. જુઓ બાજુ ખૂણો બાજુ, કઈ શરત થઈ ગઈ? બાખુબા. અને અહીંયા બંને ત્રિકોણ કેવા થઈ જશે ભાઈ? એકરૂપ. તો ABD એકરૂપ ત્રિકોણ BAC. કઈ શરત?
બાખુબા.
બાખુ બા શરત. ઓકે, આ એકરૂપ થઈ ગયો. તો હવે આપણે પછીના બે છે એક સમાન કરવાના છે, તો આને સમાન કરવાનું છે BD બરાબર AC. તો જુઓ હવે પછી જો CPCT નો નિયમ લાગુ પડી જાય ત્રિકોણમાં, તો આ ત્રિકોણ જુઓ, આ ત્રિકોણ જુઓ, બંને ત્રિકોણમાં BD અને AC છે બાજુ? તો કે હા.
હા.
તો BD બાજુ આ છે, હા, અને AC બાજુ આ, બે એકબીજાને અનુરૂપ બાજુ થઈ કે નહીં ત્રિકોણ?
હા.
અને બે કેવી થઈ જાય? CPCT થી સમાન. તો પછી અહીંયા માટે અહીંયા લખશું કે બાજુ BD બરાબર AC.
સમાન.
શા માટે ભાઈ? CPC.
CPCT.
પછી અહીંયા કીધું ખૂણો ABD, તો એ પણ CPCT. ખૂણો ABD બરાબર ખૂણો BAC.
C.
કયા આધારિત છે ભાઈ?
CPCT.
બસ દાખલો થઈ ગયો પૂરો. સમજાય બરાબર? લખાઈ ગયું છે ને તમારું?
અરે શેમ્પુ.
તો છેકી નાખું.